કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલની અંદર તમામ ખેડૂત મિત્રોનું. જે આ ખેડૂત મિત્રો, આજે તારીખ 11/12/2025ને વાર ગુરુવાર, આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના બજાર ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોઈતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો જોયા પછી દરેક ખેડૂત મિત્રો વિડીયોને લાઇક નથી કરતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી. ખેડૂત મિત્રો, અમને તમારા તરફથી કોઈ પણ સપોર્ટ મળતો નથી, એટલે કૃપયા કરીને તમે વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ખેડૂત મિત્ર સુધી અમારા વિડીયોને પહોંચતો કરજો, તેથી તેમને પણ ખબર પડે. ચાલો ખેડૂતભાઈ, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ. મહુવામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1126 રૂપિયા. ત્યારબાદ કડીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, કડીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1150 રૂપિયા અને ઊંચો ભાવ છે 1352 રૂપિયા. ત્યારબાદ આપણે વારાહીની વાત કરીએ તો વારાહીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1301 રૂપિયો અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. ખેડૂતભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો માણસામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1377 રૂપિયા. ત્યારબાદ વિજાપુરની વાત કરીએ તો ખેડૂતભાઈ, વિજાપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1375 રૂપિયા. ત્યારબાદ ગોઝારિયાની વાત કરીએ તો ગોઝારિયામાં હાલ એરંડાનો નીચો ભાવ છે 1320 રૂપિયા અને ઊંચો ભાવ છે 1329 રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો પાલનપુરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1340 રૂપિયા અને ઊંચો ભાવ છે 1360 રૂપિયા. ત્યારબાદ નેનવાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, નેનવામાં એરંડાનો નીચો ભાવ છે 1291 રૂપિયા અને ઊંચો ભાવ છે 1382 રૂપિયા. ત્યારબાદ રાધનપુરની વાત કરીએ તો રાધનપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1330 રૂપિયા અને ઊંચો ભાવ છે 1380 રૂપિયા. ખેડૂત મિત્રો, ચાણસ્માની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ચાણસ્મામાં એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1362 રૂપિયા. ત્યારબાદ થરાદની વાત કરીએ તો થરાદમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1335 રૂપિયા અને ઊંચો ભાવ છે 1383 રૂપિયા. ત્યારબાદ તળાજાની વાત કરીએ તો ખેડૂતભાઈ, તળાજામાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1126 રૂપિયા. આગળ જોટાણાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જોટાણામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1262 રૂપિયા અને ઊંચો ભાવ છે 1340 રૂપિયા. ત્યારબાદ જુનાગઢની વાત કરીએ તો જુનાગઢમાં એરંડાનો મહત્તમ ભાવ છે 1300 રૂપિયા. ત્યારબાદ અંજારની વાત કરીએ તો ખેડૂતભાઈ, અંજારમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1225 રૂપિયા અને ઊંચો ભાવ છે 1380 રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો સાવરકુંડલામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 881 રૂપિયા અને ઊંચો ભાવ છે 1225 રૂપિયા. ત્યારબાદ હિંમતનગરની વાત કરીએ તો ખેડૂતભાઈ, હિંમતનગરમાં એરંડાનો નીચો ભાવ છે 1350 રૂપિયા અને ઊંચો ભાવ છે 1355 રૂપિયા.
ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1071 રૂપિયા અને ઊંચો ભાવ છે 1346 રૂપિયા. ત્યારબાદ પીલુડાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, પીલુડામાં એરંડાનો નીચો ભાવ છે 1315 રૂપિયા અને ઊંચો ભાવ છે 1363 રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો લાખણીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1330 રૂપિયા અને ઊંચો ભાવ છે 1351 રૂપિયા. ત્યારબાદ થરાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, થરામાં એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1378 રૂપિયા. ત્યારબાદ આગળ શિહોરીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, શિહોરીમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1314 રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ભીલડીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1355 રૂપિયા અને ઊંચો ભાવ છે 1366 રૂપિયા. ત્યારબાદ ઇકબલગઢની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ઇકબલગઢમાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ છે 1343 રૂપિયા. ત્યારબાદ આપણે દિયોદરની વાત કરીએ તો દિયોદરમાં એરંડાનો નીચો ભાવ છે 1360 રૂપિયા અને ઊંચો ભાવ છે 1375 રૂપિયા. ખેડૂત ભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો વાંકાનેરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ત્યારબાદ સિદ્ધપુરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, સિદ્ધપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1350 રૂપિયા અને ઊંચો ભાવ છે 1372 રૂપિયા. ત્યારબાદ વિરમગામની વાત કરીએ તો વિરમગામમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1130 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા. ખેડૂતભાઈ, જામનગરની વાત કરીએ તો જામનગરમાં એરંડાનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1281 રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત ભાઈ, ધાનેરામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1368 રૂપિયા. ત્યારબાદ આપણે હળવદરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, હળવદરમાં એરંડાનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1343 રૂપિયા. અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1120 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ખેડૂત મિત્રો.